સુરત જિલ્લામાં આવેલા માંડવી તાલુકાના અરેઠ ખાતે નવરાત્રી પહેલા નોરતાના શુભ દિને અંકિતભાઈ સોલંકી દ્વારા અરેઠ બસ સ્ટેશન નજીક સામા સરકાર માન્ય જન સુવિધા કેન્દ્ર ઓફિસનું ઉદ્ઘાટન થયું. અંકિતભાઈ સોલંકીએ જણાવ્યું કે જન સુવિધા કેન્દ્રે લોકોને આસાનીથી બધી સુવિધાનો લાભ મળી રહે. બેંક ઓફ બરોડા ગ્રાહક સેવા કેન્દ્ર થકી કેશ રોકડા તથા કેશ રોકડ ઉપાડ, લોનની પણ સુવિધા મળી રહે. વીમા યોજનાનું નવું એકાઉન્ટ ખોલવું, મની ટ્રાન્સફર જેવી ઘણી બધી યોજના લોકો સુધી પહોંચે અને લોકોને સરળતાથી તેનો લાભ મળે. જન સુવિધા કેન્દ્ર લોકો માટે જન કલ્યાણકારી યોજના છે. તેની અંદર નવા આધાર કાર્ડ બનાવવા હોય, આધાર કાર્ડની અંદર સુધારા વધારા, આધાર કાર્ડ અપડેટ કરવું હોય, કેવાયસી તથા આધાર કાર્ડ સાથે મોબાઈલ લિંક કરવું હોય જેવી સુવિધા પ્રાપ્ત કરી શકો છો.
મારી ઓફિસનું એડ્રેસ અરેઠ, તાલુકો માંડવી, જિલ્લો સુરત, મેન કીમ માંડવી રોડ. અમારી ઓફિસનું નામ છે જન સુવિધા કેન્દ્ર અને સહજ કન્સલ્ટન્સી. અમે ઘણી પ્રકારની સરકારી સુવિધા આપીએ છીએ, જેમ કે PAN card, Aadhaar card, passport, driving licence, return file, PF claim વગેરે ઘણી બધી સરકારી. બેંક ઓફ બરોડાનું અમારું પીસી પોઈન્ટ છે, ત્યાં વિના મૂલ્યે કોઈ પણ જાતના પૈસા લેવા વગર પૈસા જમા કરી આપીએ છીએ, એકાઉન્ટ ઓપન કરી આપીએ છીએ, ડિપોઝિટ, વિડ્રોલ બધી જ સુવિધા આપીએ છીએ. એનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. અને અન્ય બીજી પણ જે ગવર્મેન્ટ સર્વિસીસ છે, ઓછા ભાવે વ્યવસ્થિત કસ્ટમર સેટિસ્ફેક્શન સાથે પૂરી કરીએ છીએ. અને સાથે સાથે આપણે એટીએમની સર્વિસ પણ આપીએ છીએ. પછી પૈસા ઉપાડવા માટે તમારે બેંકમાં ધક્કા ખાવાની જરૂર નથી. અહીં જ તમારા પૈસા ઇઝીલી ઉપડી જાય છે. અને તમારે કોઈ પણ પ્રકારની સર્વિસ જોઈતી હોય તો અહીંયા આવીને લાભ લઈ શકો છો. બીજી ઘણી બધી સર્વિસ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ આ રીતે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.